હવે ગુજરાત તકનો પરિવાર થઈ ગયો છે 10 લાખ સબસ્ક્રાઇબર્સનો. અત્યાર સુધી જો તમે સબસ્ક્રાઇબ ન કરી હોય ચેનલ, તો ઝટપટથી સબસ્ક્રાઇબ કરી લો.
राम जन्मभूमि मंदिर के चांदी के दो बड़े मॉडल हैं।
અયોધ્યામાં આજે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ ગઈ છે, ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને RSS chief Mohan ભાગવતને યોગી આદિત્યનાથે બે મંદિર ગિફ્ટ કર્યા છે. એ પ્રકારના જ મંદિર સુરતમાં બન્યા છે અને સુરતમાંથી જે બનેલા મંદિરો ગિફ્ટ કરવામાં આવ્યા છે. એક જે તસવીર છે બીજા મંદિરની અહીંયા આપ જોઈ શકો છો. આ જ પ્રકારે મંદિર સુરતના જ્વેલર્સ જે છે એમને દ્વારા બનાવવામાં આવ્યા હતા. યોગી આદિત્યનાથને એમની દ્વારા ભેટ કરવામાં આવ્યા હતા અને બે મંદિર ભેટ કરવામાં આવ્યા હતા, જે મંદિરો આજે બંને વડાપ્રધાન અને RSS chief એમને જે આપવામાં આવ્યા છે, જે ડી ખુશાલદાસના જ્વેલર્સ દ્વારા બનાવવામાં આવ્યા છે. દીપકભાઈ અમારી સાથે. દીપકભાઈ, આ મંદિર ક્યારે યોગી આદિત્યનાથજીને આપ્યા હતા અને કઈ રીતે એને ગિફ્ટ કર્યા છે?
આપણા જીવનકાળ દરમિયાન રામ મંદિરનું જે નિર્માણ થઈ રહ્યું છે આપણા માટે અહોભાગ્યની વાત છે. સાથે સાથે આજે સુરતમાં નિર્મિત થયેલા ડી ખુશાલભાઈ જ્વેલર્સ દ્વારા બનાવેલા બે મંદિર માનનીય યોગીજીએ માનનીય પ્રધાનમંત્રીશ્રીને અને માનનીય ભાગવતજીને ગિફ્ટ કરેલા છે. જે હસ્તકળા કારીગીરી આપણા માટે જે બહુ જ ખૂબ જ મહત્ત્વની ગણાય છે, એવી હસ્તકળા કારીગીરી દ્વારા આ નિર્મિત કરવામાં આવેલા છે. આ મંદિરને બનતા અમને લગભગ અંદાજે 3.5 મહિના જેવો સમય લાગેલો. અમે લોકોએ પહેલાં જ્યારે યોગીજીને આ મંદિર બતાવવા માટે ગયેલા હતા ત્યારે એમણે અમને સૂચન કરેલું હતું કે આમાં રામલલાજીની મૂર્તિનું સ્થાપન કરી અને પછી આપ મંદિર બતાવો. પછી અમે લોકોએ જ્યારે મંદિરમાં રામલલાજીની મૂર્તિનું સ્થાપન કર્યું, એમાં અમે નાના નાના બહુ જ ખૂબ જ ફેરફારો કરી અને સારી રીતના એને નાની નાની ડિટેલ અમે એમાં ઉતારવાનો પ્રયત્ન કર્યો. સાથે અમે લાઇટિંગ પણ અંદર અમે ઉતારવાનો ડિટેલ પ્રયત્ન કર્યો. આ બધું કર્યા પછી અમે જ્યારે આ મંદિરનું અમને 2.5થી 3.5 મહિને જ્યારે પૂર્ણ કર્યું અને પછી અમે એમને સમર્પણ કરેલું.
જે શરૂઆતમાં મંદિર બનાવ્યું હતું એનું વજન કેટલું હતું અને પછી યોગીજીને કહેવા સૂચન મુજબ પછી કઈ રીતે વજન એનું ઘટાડવામાં આવ્યું?
જે શરૂઆતનું જે મંદિર હતું એમાં લગભગ અંદાજિત 5.5-6 કિલો જેવું વજન હતું. પછી ત્યારબાદ મંદિર ઘણું વજન ઘણું વધારે હોવાથી, કારણ કે મંદિરના ઓવરઓલ ડિવાઇઝેશન પણ જોવા હતી, પણ ઓવરઓલ જોવા જાય તો મંદિરનો જે ઢાંચો છે એને અનુરૂપ આખે આખું જે મંદિર જ્યારે અમારા ઘાટમાં બેસી ગયું એ જ અમારા માટે બહુ મોટી વાત હતી કે આટલું સુંદર મંદિરનું નિર્માણ અને એ પરફેક્ટલી થઈ જાય એ જ અમારા માટે મોટી વાત હતી અને એ જરૂરી ચાંદીમાંથી અમે આ મંદિર બનાવી લીધેલું છે.
કેટલા ગર્વની વાત છે આજે જે વડાપ્રધાનને અને RSS ચીફને આ મંદિર ભેટ આપવામાં આવ્યા છે આપના માટે?
એટલે અમારા સુરત માટે એક પ્રાઉડની વાત છે, સાથે સાથે અમારા ડી ખુશાલભાઈ જ્વેલર્સ માટે ખૂબ જ મોટી પ્રાઉડની વાત છે કે અમારા દ્વારા નિર્મિત આ બે મંદિર જ્યારે માનનીય પ્રધાનમંત્રીશ્રીને ભેટ થઈ રહેલું હતું અને માનનીય ભાગવતજીને જ્યારે ભેટ થઈ રહ્યું હતું, અને એ પણ આટલા સુંદર દિવસે જે અમારા પ્રાણ પ્રતિષ્ઠાનો જે આટલો સુંદર દિવસ કહેવાય એ દિવસે થયો, એટલે અમારા માટે ખૂબ જ ગર્વની વાત છે. સાથે સાથે સુરત માટે પણ ગર્વની વાત છે કે કંઈ ને કંઈ માટે સુરત ફેમસ છે. સાથે પૂરા દેશમાંથી કેટલી વસ્તુઓ ત્યાં સમર્પણના ભાવે મોકલવામાં આવેલી છે, તો એમાં અમે પણ ભાગરૂપ બન્યા. બસ અમારા માટે તો અમને ભગવાને આ માટે અમને ભાગરૂપ બનાવ્યા તે માટે અમે ખૂબ ખૂબ આભારી છીએ.
આભારી છો. એની કિંમત કેટલી હશે? કેમ કે જે 3 મહિનાનો સમય લાગ્યો છે, 3 કિલો જેટલું વજન છે, તો અંદાજે કિંમત કેટલી હશે મંદિરની?
આ અમારું ટોટલી ઇન હાઉસ પ્રોડક્શન હતું, એટલે ઓવરઓલ જોવા જાય તો અમને ખરેખર અમારું જે નાનું મોટું કારીગીરીનું જે કોસ્ટિંગ લાગતી હોય એ જ, પણ જે ખરેખર હસ્તકળા કારીગીરી જે છે અને એનું જે આમાં અમને ઉદાહરણ જોવા મળ્યું એ અમારા માટે મોટી વાત છે. અંદાજિત 2.75 કિલો જેવું ચાંદી એમાં ગયું છે, એટલે એ ચાંદીનું આમ ઓવરઓલ જોવા જઈએ તો ચાંદી જેવી કોસ્ટ એમાં આવી શકે. બસ.
કેટલા કારીગરો દ્વારા તૈયાર કરવામાં આવ્યું છે?
ટોટલ 6 કારીગરો અમારે, કારણ કે વધારે કારીગરોની હાથની વણાટ જે હોય છે એ એકદમ પરફેક્ટનેસ રહી, એટલે અંદાજિત 6 કારીગરોની સાથે મળીને કાર્ય કરેલું છે.
તો બિલકુલ આ હતા દીપકભાઈ, એમના દ્વારા આ મંદિર જે છે આ પ્રકારે બનાવવામાં આવ્યા હતા. બે મંદિર જે એમને કહેવા મુજબ ત્યાં યોગી આદિત્યનાથને ભેટ કરાયા હતા. એમાં જે યોગીજી જે સુધારો વધારો કરવાની વાત કરી હતી, એક તો વજન ઘટાડવાની વાત કરી હતી, વજન ઘટાડી દીધું હતું. ત્યારબાદ આ મંદિરને પહેલાં રામ લલાજી વિરાજમાન ન હતા. યોગીજીની કહેવા પર આ જ પ્રકારના મંદિરે એમણે રામલલાની સ્થાપના કરી હતી. તો આ બે મંદિરો એમને દ્વારા યોગી આદિત્યનાથને ભેટ કરવામાં આવ્યા હતા, જે બંને મંદિરોને આજે યોગી આદિત્યનાથજીએ જે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને RSS ચીફને ભેટ કરવામાં આવ્યા છે. જેમ કે દીપકભાઈ જણાવ્યું છે કે 6 જેટલા કારીગરો આમાં મહેનત કરી હતી, 3 મહિના જેટલો આમાં સમય ગયો હતો. અને દીપકભાઈ આજે કહી રહ્યા છે, એમના માટે આ ગર્વની વાત છે કે જે મંદિરો એમના દ્વારા તૈયાર કરવામાં આવ્યા છે એ બંને મંદિરો RSS chief અને વડાપ્રધાનને સોંપવામાં આવ્યા છે. સંજયસિંહ રાઠોડ, Gujarat Tak, Surat.
Gujarat તકનો પરિવાર થઈ ગયો છે હવે 10 લાખ સબસ્ક્રાઇબર્સનો. તો હવે આપ શેની રાહ જોઈ રહ્યા છો? જલ્દી જ સબસ્ક્રાઇબ કરો.